અત્યારે કેરીની સીઝન છે ને, તો આ કેરીના ખોખામાં જ માલ વેચવો પડશે. જો પોલીસ પકડશે અને ગામના મુખીને ખબર પડશે ને તો મારી આબરૂ જાય છે કે આ ભગતનો દીકરો આવા ધંધે સડી ગયો.
બાપા, કેરીઓ લઈ ગયો.
પણ ભીમે ઘેર વહી ગયા, હવે શું કેરી લાવવી?
બાપા, આમ કરી કરીને તો જે ભીમ ક્યારે કાઢી મેકી તો કેરીઓ ન લઈ દીધી.
તો પાણી ભરી જા.
બાપા, જો હું અત્યારે પાણી ભરવા જાઉં છું, પણ કેરીઓ ન લઈ દીધી ને અને હવે કામ નહીં કરું એટલું સમજી લીજો.
હો.
ગામમાં રહ્યો ને મારું બેટું, આ તો મુખીનો ફોન. હા મુખી, હા હા, અરે ગામમાં શેરીએ શેરીએ જ રખડું હું. હા, ના ના મુખી, મારે નાના છોકરા હે યાર, એવું ન કરતા, તમારા ગામની પૂરી ધ્યાન દઉં હું. પણ બૈરા તમને કેવા આવતા હોય મને કયો જ ખરા, કોણ વેચે એમ શું છે એમ. ના ના, ગામ નો બગાડવા દઉં મુખી. આમ જો મુખી, 10 દી કાંઈ ન કહેતા. હા હા, 10 દીમાં પકડીને દઉં તમ તાર. જી ગામમાં દારૂ ધંધો કરતા હશે ને. હા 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 હા, તમ તાર કાંઈ વાંધો નહીં. મારું બેટું આ ગામમાં દારૂ ધંધો કોણ કરે ને એ કાંઈ ખબર નથી પડતી. જો એને નહીં પકડું ને તો મુખી મારી બદલી કરાવી નાખશે.
મારો ખોતીડો, મારો ભાઈ આવે છે, ભલે આવે.
એ હંગેરમાં હંગેરમાં શીકણા હમણે એમે લેવા જવાના છે. આ શું ભાવી આવી ઈ તો કે.
એ 1200 રૂપિયાનું ખોખું લાયો છો, 1200 નું.
ભુરિયા, એટલા બધા ભાવ હે?
એ શીકણીના તમે નો ખાઈ શકો, તું તાર બાપો ભાવ જ પૂછશો ઓણ.
એ ભુરિયા, આમ જો ભલે 100-200 રૂપિયા હોય પણ ઓણ એમે કેરી ખાઈ ખાઈને ખાઈ જ જો. એક 1200 રૂપિયા ખોખું લાવ્યું એમાં તમે આડું હંગરતું જાય હે.
એને બુદ્ધિ વિનાનો હાવ, આમાં કેરી છે એની બાપ. એ રવિ, એ રવિ,
દાદા તમે લાવો લાવો ઝટ લાવો. દાદા તમે બુદ્ધિશાળી હો, કેરીના ખોખામાં કોથળી લઈને આયા.
એ રવિ, દારૂ ધંધો કરવો હોય ને તો બધું કરવું પડે. હાલે.
બાપા, તમે હજી કેરીયું લેવાનું ગયા? ઓલો ભૂરિયો અત્યારે કેરીયું લઈને આવ્યો ને મને મેણા મારતો તો કે તું ને તાર બાપો કેરીયું ન ખાઈ શકો, તે પૈસા દ્યો મને લાવો.
એ બટા, મલકની વાયદે નો સડાય.
બાપા, આપણે કોઈની વાતે ન ચડવું, પણ આપણે કેરીયું ખાવી કે નહીં? તેમ પૈસા દ્યો.
આલે પૈસા. જો કેરીયું લાવજે, એટલે કે જો બીજે ક્યાંય વાપરે ને તો વારો છે તારો.
એ હો.
મારું બેટું ખોખું લઈને ન જવાય. આ મંગુડી રહીને એ પી જાય 4-5, પણ એક ઠેલીના જ પૈસા દેશે. એટલે એક ઠેલી લઈને જ જવા દે. એ મંગુ, એ મંગુ.
એ આવો આવો bhuradada, લાયા દારૂ?
હા લાયો.
પણ તમને ન ખબર પડે, આ એક થેલી મારે થાય, મારે બે ત્રણ થેલી જોય, કેવડું મારે બંધાણ છે.
એ ઈમાં એવું છે મંગુ, પોલીસ વાળાની કેવડી ભી છે. એ આ તો તારે બહુ બંધાણ છે ને, એટલે એક ઠેલી હું સ્પેશિયલ તને દેવા આવ્યો.
એ હારું હારું,
તો હવે એક ઠેલીના પૈસા જ લાવો.
એ દૂધનો હિસાબ થાય તાય આમ સાંજ મહિને વેતો થા.
મારા દીકરાની એક ઠેલી દીધી એનું બૂસ મારી ગઈ. જો આખું ખોખું લઈ ગયો હોત તો આખા ખોખાનું બૂસ મારી દેત મારું.
મારા બેટી અહીંયા કેરીયું કોઈ નહીં, કોઈ નથી, લાય બઠાવી લેવી હે.
મારા દીકરાનું આ બોક્સ કોણ ઉપાડી ગયું?
મારો બેટો આ કેમ આમ કરે છે? ઓય
મારા બેટા સાહેબને કોને કહી દીધું છે, પણ હવે હાથમાં નથી આવું.
દીકરો મારો ભાઈઓ કઈક ડાયરમાં કારું લાગે. જઈશ ક્યાં તું? બોલા બોલે
મારા દીકરાની આ કેરી લેતા જ લેવાય ગઈ, પણ સાહેબ પાસે પડી ગયો.
બોલે કા દીકરા હવે ક્યાં જઈ? હે
સાહેબ, સાહેબ, સાહેબ,
હે
સાહેબ, સાહેબ, તે વાપરો, આમાં કાંઈ નથી, કેરીનું બોક્સ એક જ ચોર્યું છે.
ઢાંઢા નાનો નથી, કાંઈ નથી, કેરીયું સોરી.
સાહેબ, સોરી નથી, પણ આ સોયરા રોકું જ નહીં. આ કેરીનું બોક્સ ઓટે પીડ્યું હતું ને, તે કોઈ નતું, મને એમ કે હું લઈ લઉં, એટલે તેમ દેખી ગયા એટલે વાહે થતા ગયો, એટલે હું ભાગ્યો.
અરે રે ભલા માણા, કેરીયું કોઈ દી જિંદગીમાં ન સોરાય. અને હવે આમ જો તારી ઉંમર થઈ ગઈ ને એટલે કાંઈ કહેતો નથી, પણ આજ પછી કોઈ દી સોરી ન કરતો હો.
ઓહો સાહેબ,
મને તે હેરાન કરી નાખ્યો.
સાહેબ, એક જ બે કેરી લેતા જાઓ.
ના ના, રેવા દે, અહીં નથી ખાવી.
સાહેબ, લેતા જાઓ ને.
ના ના, તમે ખાઈ ગયો, મારે એમાં નથી ભાગ પડાવવો.
સાહેબ, મેં ક્યાં પૈસા લીધી છે? અડધી હું ખાઉં, અડધી તમે ખાવ, લેતા જાઓ.
હા લાય બે, લાય લાય.
સાહેબ, કાંઈ નહીં, ન ખાવી તમ તારે.
ના ના, હવે તારું માન ક્યાં મારે મૂકું? લાઈન ભાઈ,
સાહેબ, તમે શરમમાં પાછા વેર્યા હો, જાઓ, હવે નથી દેવી.
હવે નથી દેવીને દીકરો ક્યાં થાતો? લાય સાની મની નો બે કેરી, આબરૂના કટકા મારા કરતો.
સાહેબ, રવા દો ને.
લાય ને ગમડે એક મૂકું, લાય.
સાહેબ, મારે
તારી બોલ બોલ બોલ, ક્યાંથી લાયો માલ? બોલી દે, બોલ, બોલ, ક્યાંથી લાયો છો?
સાહેબ, સાચું કહું, આ કેરી સમજીને મેં બોક્સ ઉપાડ્યું તો એમાં દારૂ નીકળ્યો.
હા, એમાં દારૂ નીકળે હે? હાલ હાલ, મારે કે મુખીને જવાબ દેવાનો છે. ઉપર ઉપર, હાલ પોલીસ સ્ટેશને. ઉપર કયો કા ઉપર. હાલો મગન. મારો દીકરો છે અભણ, પણ બુદ્ધિ કેટલી. કેરીના ખોખામાં દારૂ વેચે, આ પકડાય કોઈ દી?
પણ સાહેબ, સાહેબ.
પણ <laughs>